તો આ ખેડૂતને એક જ ખાતાનો લાભ મળશે, એ પાંચ વીઘા યા તો સાત વીઘાનો. આ બે ખાતે એક એક ખેડૂતના બે ખાતા હોય તો ત્રણ ખાતા હોય, એક ચાર વીઘા, એક ત્રણ વીઘા અને એક પાંચ વીઘા, તો એ એમાં મોટું ખાતું જે ખેડૂત લખાવે તો એક ખાતાનો લાભ મળશે.
રાહત પેકેજ પરિપત્ર અને અમલ પર કોંગ્રેસ હજી પણ આક્રમક. તો રાહત પેકેજના નામે સરકાર ખેડૂતો સાથે છેતરપિંડી કરી રહી છે તેવું Pal Ambaliyaએ કહ્યું. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારને લઈ, જ્યારે એક ખેડૂતોને સરકાર દ્વારા એક સહાય પેકેજની જાહેરાત જે કરવામાં આવી છે તેને લઈ હજુ પણ એ ક્યાંક ને ક્યાંક એ ખેડૂતોની સાથે સાથે કોંગ્રેસમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી દેખાઈ રહી છે. રાહત પેકેજ પરિપત્ર અને અમલ પર કોંગ્રેસ હજી પણ આક્રમક. કિસાન કોંગ્રેસ ચેરમેન Pal Ambaliyaની આ મામલે એક પ્રતિક્રિયા પણ સામે આવી છે. તો રાહત પેકેજના નામે સરકાર ખેડૂતો સાથે છેતરપિંડી કરી રહી છે તેવું Pal Ambaliyaએ કહ્યું. ખેડૂતોને પાંચ હજાર કરોડ પણ ચૂકવાશે નહીં તેવું Pal Ambaliyaએ કહ્યું. જે રીતના સવારથી ખેડૂતો ફોર્મ ભરવા માટે લાઈનોમાં લાગ્યા છે ત્યાં સર્વર ઠપની પરિસ્થિતિ સર્જાય છે. સર્વર ઠપના કારણે ખેડૂતો એ હેરાન થઈ રહ્યા હોવાની વાત પણ Pal Ambaliyaએ કરી. જે રીતના એ સરકાર દ્વારા દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરી છે તેની એ ફોર્મ એટલે કે અરજી ભરવાની પણ એ શરૂઆત થઈ ચૂકી છે. સરકારે ડિજિટલ માધ્યમથી લોકોના ખાતામાં સીધી સહાય પહોંચે તે માટે એક ડિજિટલ પ્રક્રિયા આ વખતે અપનાવી છે. આ ડિજિટલ પ્રક્રિયાની અંદર કોઈ પણ જાતના એ ચૂકવણા કે ખર્ચ વગર એક ફોર્મ માત્ર ખેડૂતને જે ભરવાનું છે તેમાં અમે અનેક ડોક્યુમેન્ટ એ સરકાર દ્વારા જે કહેવામાં આવ્યા હતા એ તમામ ડોક્યુમેન્ટ એમાં એડ કરવાના રહેશે અને તેની સાથે એ અરજી ફોર્મ ભર્યા બાદ એ સરકારની સીધી સહાય છે તે ખેડૂતોને પોતાના ખાતામાં એ મળી રહેવાની છે. એને લઈ હવે જે અરજીઓ કરવાની શરૂઆત થઈ છે આ અરજીઓમાં પણ ક્યાંક ને ક્યાંક વિસ્તારોમાં એ સર્વર ઠપ એટલે કે અરજી કરતી વખતે એ સર્વર ઠપ થઈ જતા ખેડૂતોને ક્યાંક ને ક્યાંક એ રજડવાનો વારો આવ્યો છે. ખેડૂતો લાંબા સમય થયા જે કમોસમી વરસાદની સહાયની રાહ જોઈ રહ્યા હતા, એ સહાય તો સરકારે જાહેર કરી, પણ આ સહાય જ્યારે ખેડૂતો એ ફોર્મ ભરવા જાય છે ત્યારે ફોર્મ એ ન ભરાતો હોવાની પણ ક્યાંક ને ક્યાંક જે ફરિયાદો આવી છે, આ ફરિયાદોને લઈ હજુ પણ કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી રહી છે અને કહી રહી છે કે સરકાર પાંચ હજાર કરોડ રૂપિયા પણ ખેડૂતોને નહીં આપી શકે, ભલે તેમને દસ હજાર કરોડની ખેડૂતોને સહાય પેકેજની જ્યારે જાહેરાત કરી છે. આ જ મુદ્દાને લઈ એ કોંગ્રેસના કિસાન સેલના પ્રમુખ અને દ્વારકા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ Pal Ambaliyaએ શું કહ્યું, આવો તે પણ જોઈએ.
એક બાજુ કુદરત રૂઠી છે અને બીજી બાજુ સરકાર ખેડૂતોને સહાય કરવાના નામે કેવી છેતરપિંડીઓ કરે છે એની એક બે વાત આજે મેં તમારી સામે મૂકવી છે. સરકારે એવું કહ્યું કે ઐતિહાસિક પેકેજ છે, તો સૌથી પહેલા સમજવા જેવું એ છે કે જે પહેલા વિસ્તાર અગાઉ કમોસમી વરસાદમાં વિસ્તાર હતો એનાથી લગભગ દસ ગણો વિસ્તાર છે, તો પેકેજ પણ એના આધારે મોટું થયું છે. પણ સમજવા જેવી વાત એ છે કે સરકાર એમ કહે છે કે એસડીઆરએફના ધોરણોમાં સુધારા કરી અને તેર હજાર પાંચસોની જગ્યાએ અમે બાવીસ હજાર પર હેક્ટર કર્યા છે. ત્યારે મારે સરકારને કહેવું છે કે બે હજાર વીસમાં મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં તમે જ નિયમો બનાવ્યા છે કે તેત્રીસ ટકાથી સાઠ ટકા નુકસાનવાળો ભાગ હોય તો હેક્ટરે વીસ હજાર રૂપિયા અને ચાર હેક્ટરની મર્યાદામાં એટલે એંસી હજાર ખેડૂતોને મળવા જોઈએ. જો સાઠ ટકાથી વધારે નુકસાન હોય તો હેક્ટરે પચીસ હજાર અને ચાર હેક્ટરની મર્યાદામાં. સરકારે રમત શું કરી? આ પંચ્યાસી ટકા નુકસાન છે એવું સરકાર પોતે સ્વીકારે છે, સાઠ ટકાથી એટલે વધારે નુકસાન થયું. તો સવાલ એ છે કે જ્યારે પંચ્યાસી ટકા નુકસાન છે તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ હેક્ટરે પચીસ હજાર ચાર હેક્ટરની મર્યાદામાં આપવાના બદલે એ પચીસ હજારની જે મર્યાદા હતા એ ઘટાડી અને બાવીસ હજાર કરી અને ચાર હેક્ટર જે હતા એ ઘટાડીને બે હેક્ટર કર્યા. એટલે આ ખેડૂતો સાથે સરકારે રમત કરી. એટલું જ નહીં, મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની કલમ નવની પેટા કલમ ઘમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે ખેડૂતોને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અને એસડીઆરએફ બંને લાભ મળવા પાત્ર છે. જો સરકાર એસડીઆરએફ અને સરકારની સહાય દસ હજાર કરોડ રૂપિયા હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાનો લાભ ખેડૂતોને કેમ ના મળે? હેક્ટરે ચાર હેક્ટરની મર્યાદામાં પચીસ હજાર એક હેક્ટરે એક લાખ રૂપિયા, તો એક લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા ખેડૂતોને મળવા જોઈએ. ચુમ્માલીસ હજાર બે હેક્ટરની મર્યાદામાં એસડીઆરએફ અને સરકારની સહાય અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના મુજબ એક લાખ રૂપિયા, તો એક લાખ ચુમ્માલીસ હજાર મળવા જોઈએ. એની જગ્યાએ સરકાર ચુમ્માલીસ હજાર આપે છે. હવે આજે ચુમ્માલીસ હજાર બે હેક્ટરની મર્યાદામાં સરકાર આપવાની છે, એમાં સરકારે રમત શું કરી? પહેલા તો ખેડૂતો અત્યારે ભીડમાં પોતાનું ફોર્મ ભરવા જાય. આ ફોર્મ ભરવા ખેડૂત જાય એટલે એ એનો એક દિવસ બગડે, ત્યાં જાય તો ત્યાં એનું સર્વર ઠપ છે. જે ડિજિટલ ઇન્ડિયાની મોટી મોટી વાતો કરે છે એ જ ડિજિટલ ઇન્ડિયાના સર્વર આજે બધી જ જગ્યાએથી ફરિયાદ આવે છે કે સર્વર ઠપ છે. આટલું જ નહીં, જે ખેડૂતો ભાયુભાગ થઈ ગયા છે પણ વારસા એન્ટ્રી હજી નથી થઈ અને સંયુક્ત ખાતેદાર છે. હવે જે સંયુક્ત ખાતેદાર છે એમાંથી કોઈ એક ખાતેદારને જ આનો લાભ મળશે. એવી જ રીતે કોઈ એક ખેડૂતના ત્રણ અલગ અલગ ખાતાઓ છે, એક ખાતું પાંચ વીઘાનું, એક ખાતું સાત વીઘાનું તો આ ખેડૂતને એક જ ખાતાનો લાભ મળશે, એ પાંચ વીઘા યા તો સાત વીઘાનો. આ બે ખાતે એક એક ખેડૂતના બે ખાતા હોય તો ત્રણ ખાતા હોય, એક ચાર વીઘા, એક ત્રણ વીઘા અને એક પાંચ વીઘા, તો એ એમાં મોટું ખાતું જે ખેડૂત લખાવે તો એક ખાતાનો લાભ મળશે. એટલે આ જે સરકારે રાહત પેકેજ દસ હજાર કરોડનું જાહેર કર્યું છે, પણ એમાંથી ખેડૂતને પાંચ હજાર કરોડ રૂપિયા ચૂકવવામાં નહીં આવે. જેવી રીતે ગત વર્ષે જુલાઈ ઓગસ્ટ બે હજાર ચોવીસની અતિવૃષ્ટિનું સત્તરસો ને ઓગણસિત્તેર કરોડનું પેકેજ સરકારે જાહેર કર્યું હતું અને મેં કહ્યું હતું કે પાંચસો કરોડ પણ સરકાર આ વર્ષે ચૂકવશે નહીં. એવી જ રીતે હું કહું છું કે આ દસ હજાર કરોડમાંથી સરકાર પાંચ હજાર કરોડ પણ ખેડૂતોને ચૂકવશે નહીં. માત્ર અને માત્ર જાહેરાત મોટી છે, વાસ્તવમાં ખેડૂતોને આટલું મળશે નહીં. એટલે આ સરકારની રમત સમજવા જેવી છે.